પછી લખુ બાપાએ મને પ્રશ્ન કર્યો હતો કે ગુરુદેવનું નામ યાદ ન હોય, બ્રહ્મ સંબંધ હોય, ગુરુદેવનું નામ ભૂલાઈ ગયું તો શું કરવું? એનો જવાબ એ છે મારી દ્રષ્ટિએ કે જો તમારે સેવા નથી કરવી તો તમે જાશો અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ, તો તમને ચિંતા કરવાની જરૂર નથી. તો આનંદથી ઘરે રહ્યો, ગુરુદેવનું નામ યાદ નથી તોય આનંદથી હવેલીએ જાઓ, દર્શન કરો, મોજ કરો. પણ જો સેવા કરવી છે તો સેવા કૃતિ ગુરુ આજ્ઞા, ગુરુ આજ્ઞાયા અબાધનમ યથા ભવતી તથા સેવા કૃતિ અપેક્ષિતા, એ નિયમ બનાવ્યો છે. જો સેવા કરવી છે તો ગુરુની આજ્ઞા અનુસાર સેવા કરવી પડશે. તો હવે ગુરુનું નામ યાદ નથી તો તમે સેવા નહીં કરી શકો. તો જો સેવા કરવી છે તો ગુરુ બનાવો, નવેસરથી બ્રહ્મ સંબંધ લ્યો અને સેવા પધરાવો. જો સેવા નથી કરવી તો પછી કોઈ ચિંતા કરવાની જરૂર.
ગુરુદેવ પાસેથી એવી વિનંતી નથી કરી, આજ્ઞા નથી લીધી અને મારા પેરામની મનોરથ કરે કે કરે તો જે કઈ એ ભેટ નીકળે તો એ ભેટનો અધિકાર કોનો?
પણ મનોરથ ક્યાં તો ગુરુ કરવું, કારણ કે બ્રહ્મ સંબંધ આચાર્યજીના વંશમાંથી તો એ જે ગુરુ હશે એણે જ આપ્યું છે. બધાયથી પહેલા તો એનો જ અધિ ગુરુનો જ અધિકાર લાગે. પછી બીજો નંબર કોનો લાગે? તો કે જે બાલક પધાર્યું હોય એનો, એ બીજો નંબર લાગે.
હા,
પહેલો નંબર ગુરુનો જ લાગે. હવે વ્યવસ્થિત પ્રશ્ન આવ્યો, જોરદાર. સિદ્ધાંત રહસ્યમાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે અસમર્પિત વસ્તુ ન લેવાની, તો જીવ અસમર્પિત વસ્તુ લે છે તો શું કરવું? હવે એનો ઉત્તર એ છે કે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે અસમર્પિત વસ્તુ નહીં લેવાની, એ જેને જ્ઞાન થઈ ગયું છે એ નથી લેતો, તો એ કઈ કક્ષામાં ગયો? જ્ઞાનાદ આત્મનિવેદનમ, જ્ઞાનાત્મા ગયો. નવરત્ન તો આવશે જ, બધે આવશે, કારણ કે એ બ્રહ્મ સંબંધ ઉપર આધારિત છે. હવે મારો ચેલેન્જ છે, કોઈ આવીને બતાવી દે કે બ્રહ્મ સંબંધ છે એ પુષ્ટિ માર્ગના સિદ્ધાંતનું રહસ્ય નથી, તો હું મૂછ મુંડાવી. એ બધાય આવશે, સિદ્ધાંત રહસ્ય નવરત્ન બધાય આવશે. ખાલી હું લેતો નથી એમ, હું હું જ લઉં છું, એકલો જ નવરત્નને લઉં છું એમ નથી. એ દરેક પ્રશ્નમાં આવશે જ પ્રમાણ. ક્યાં જવું? કારણ કે બ્રહ્મ સંબંધ સિવાય શું છે મુખ્ય?
તો અસમર્પિત વસ્તુ નહીં લેવાની. એ જેને જ્ઞાન છે એ જ્ઞાની થઈ ગયો કહેવાય કે નહીં? હા, જ્ઞાની છે. જ્ઞાની છે તો એ મધ્યમ અધિકારી થઈ ગયો. અને જે અસમર્પિત વસ્તુ લે એ થઈ ગયો અજ્ઞાની. તો પહેલી વાત તો એ કે અજ્ઞાનાદ અથવા જ્ઞાનાદ કૃતમાત્મ નિવેદનમ જય કૃષ્ણ સાત્કૃત પ્રાણેશ તેષામ કા પરિદેવના. ચિંતા તો કરવાની છે જ નહીં કે ભાઈ અમે અસમર્પિત ખાઈએ છીએ, બજારનું હોટલનું ખાઈ લીધું તો મારો ઉદ્ધાર નહીં થાય, એ તો ભૂલી જ જાઓ. ઉદ્ધાર સો ટકા થાય, પણ સેવાનો અધિકાર, સેવા કૃતિ ગુરુ આજ્ઞા જે છે એમાં બહારનું છોડવું પડશે. જો તમે સેવા નથી કરતા તો ખાઓ, તો ચિંતા કરવાની જરૂર નથી. તો જ્યાં પ્રભુની સેવાના અધિકારી બનવું છે તો અસમર્પિત વસ્તુનો ત્યાગ કરવો પડશે. વાસ્તુ પૂજન અને શ્રીમંતનું ઘણા લોકો જમતા નથી. મારો જવાબ એ છે કે વાસ્તુ પૂજન અને શ્રીમંતમાં પ્રભુના સમર્પિત પ્રભુને સમર્પિત જે ભોગ હોય એ ભોગ બીજા દેવતાઓને પણ ધરાય છે અને પછી એ લેવામાં આવે છે. એટલે બીજાનું ભુક્ત ભોગ જે છે, બીજા દેવતાનો ભુક્ત ભોગ એ લેવામાં આવતો હોવાથી કદાચ ઘણા લોકો જમતા નહીં હોય એવું હું અનુમાન લગાવું છું. જ્ઞાન માર્ગ, સંન્યાસ માર્ગ કે ભક્તિ માર્ગ, આ ત્રણમાંથી ઉત્તમ માર્ગ કયો? સો ટકા સતયુગમાં જ્ઞાન માર્ગ હતો, સંન્યાસ માર્ગ હતો ઉત્તમ પ્રસિદ્ધિમાં. બાકી બધે જ્ઞાન માર્ગ અને સંન્યાસ માર્ગ બેયમાં દીક્ષા લીધા પછી ચિંતા કરો એ નિયમ હતો. જ્ઞાન માર્ગમાં પણ તમે ગુરુની દીક્ષા લઈને ઘરે જાઓ તો ગુરુ એમ જ આજ્ઞા કરશે કે ભાઈ ચિંતા કરો. સંન્યાસમાં પણ દીક્ષા લીધી એટલે ગુરુ એ જ એ જ આજ્ઞા કરશે, ચિંતા કરો. ભક્તિ માર્ગ એવો માર્ગ છે કે જેમાં દીક્ષા લેશો એટલે ગુરુ આજ્ઞા કરશે ચિંતા કા આપી નહીં. તો ઉત્તમ ભક્તિ માર્ગ છે એ સાબિત થાય છે.